પોરબંદરમાં શ્રીમદ ભગવદ ગીતા વિષયક પ્રશ્નોત્તરીનું આયોજન કરવામાં આવતા નવ વર્ષના બાળકથી માંડીને એક્યાસી વર્ષના વૃદ્ધાએ પણ ઉત્સાહ સાથે ભાગ લીધો હતો. ભારતીય સંસ્કૃતિનો પ્રચાર, પ્રસાર અને સંવર્ધન થાય તેવા ઉમદા હેતુથી પોરબંદરનું સંસ્કૃતિ ચિંતન વૃંદ સતત વિવિધ કાર્યક્રમોનું આયોજન કરતું રહે છે. આજ શુભ આશયથી ચમ સ્કૂલ ખાતે શ્રીમદ ભગવદ ગીતાજીના અધ્યાય નંબર તેરથી અઢારમાંથી પ્રશ્નોત્તરીની સિત્તેર માર્કની લેખિત પરીક્ષા લેવામાં આવી હતી. ચંદ્રિકાબેન તન્ના, ચમ સ્કૂલના સીઈઓ કમલભાઈ પાંઉ, સ્વદેશી જાગરણ અભિયાનના પ્રણેતા ડોક્ટર સુરેખાબેન શાહ અને મૈત્રેયભાઈ ઘઘડા દ્વારા આવા સુંદર આધ્યાત્મિક આયોજનો ત્રણ વર્ષથી થાય છે. આમંત્રિત મહાનુભાવો કમલભાઈ પાંઉ, ડોક્ટર કમલેશભાઈ સદાણી, ડોક્ટર ચિરાગભાઈ જાદવ, યોગેશભાઈ જોશી, તેજસભાઈ થાનકી તથા રીતેશભાઈ રાણીગાએ દીપ પ્રાગટ્ય કરીને આ પરીક્ષાનો શુભારંભ કર્યો હતો. ત્યારબાદ અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા તમામ દિવ્યાંગત આત્માને મોક્ષ પ્રાપ્ત થાય તે માટે પ્રાર્થના કરવામાં આવી હતી. પરીક્ષાને લગતું સાહિત્ય હેમાલીબેન સદાણી, વેરાવળથી સી એ નિમિષાબેન એક ગેરિયા તેમજ દક્ષાબેન રાણાએ તૈયાર કર્યું હતું. પરીક્ષાની પૂર્વ તૈયારી માટે દરેક સ્પર્ધકને પ્રશ્ન અને તેના જવાબની પીડીએફ તૈયાર કરી આપવામાં આવી હતી અને તેમાંથી જ પેપરના પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા. આ ભગવદ્ ગીતાને પરીક્ષામાં નવ વર્ષના બાળકથી લઈને એક્યાસી વર્ષના વયોવૃદ્ધ બાએ પણ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને આપણી સંસ્કૃતિ પ્રત્યે આસ્થા અને સન્માન દર્શાવ્યું હતું. આયોજકોએ જણાવ્યું હતું કે આ પરીક્ષા લેવાનો ઉદ્દેશ્ય એ છે કે લોકો આપણા ભવ્ય સાંસ્કૃતિક વારસા અને શ્રીમદ ભગવદ્ ગીતાજીના આધ્યાત્મિક જ્ઞાનને જાણે. આપણા પ્રાચીન સંસ્કાર, સંસ્કૃતિ અને સંસ્કૃત ભાષાના લુપ્ત થતા વારસાને બચાવવા અને સામાન્ય જનને એની સાથે જોડવા માટે સંસ્કૃતિ ચિંતન વૃંદ છેલ્લા ત્રણ વર્ષથી વિવિધ કાર્યક્રમો કરી રહી છે, જેના મણકા રૂપે આ પરીક્ષાનું આયોજન થયું હતું. ત્રણ વર્ષ પહેલા પહેલી પરીક્ષામાં શ્રીમદ ભગવદ્ ગીતાજીના એકથી છ અધ્યાય, બીજા વર્ષે સાતથી બારમો અધ્યાય અને ત્રીજા વર્ષે તેરથી અઢારમા અધ્યાયની પરીક્ષા લેવાઈ હતી. આ રીતે ત્રણ વર્ષમાં શ્રીમદ ભગવદ્ ગીતાના એકથી અઢાર અધ્યાયની પરીક્ષા લેવામાં આવી, જેમાં ઉત્સાહ અને ઉમંગથી એકસો ચોત્રીસ પરીક્ષાર્થીઓ જોડાયા હતા. સુપરવાઇઝર તરીકે પરમાર માધવીબેન, કૃપાબેન સવજાણી, કાવ્યા તન્ના, મનીષાબેન લોઢારી, અનિતાબેન ચુડાસમા, ભારતીબેન દવે, વર્ષાબેન ગોસ્વામી, અનિલાબેન જોશી, કાજલબેન ભુવા અને અન્ય લોકોએ સેવા આપી હતી. ઉમદા હેતુથી કરાતા આ આયોજનમાં અનેક સેવાભાવી ભાવકો તન, મન અને ધનથી સાથ સહકાર આપીને આ શુભ કાર્યને સફળ બનાવે છે. સંસ્થાના પ્રચાર પ્રયાસથી અનેક લોકોના ઘરમાં રહેલા ગીતાજી ખોલીને પ્રેમભાવપૂર્વક વાંચતા અને તેના આધ્યાત્મિક સંદેશના ઊંડાણને સમજતા થયા છે. એ સંસ્કૃતિ ચિંતન વૃંદની મોટી સફળતા કહી શકાય તેવું આયોજક ચંદ્રિકાબેન તન્નાએ જણાવ્યું હતું.
Nipul Popat, Porbandar Times.
Trilok Kumar Thakar. સંસ્કૃતિ સિંચન વૃંદ દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત ગીતાજીની આજની આ પરીક્ષાની અંદર આયોજક ચંદ્રિકાબેન તન્ના, કમલભાઈ પાંઉ, ડૉક્ટર સુરેખાબેન શાહ અને મૈત્રેયભાઈ ખરડા દ્વારા આજે ખૂબ જ એક આ પરીક્ષા દ્વારા એક જનજાગૃતિનો, લોકોને આજના જમાનાની અંદર અસંખ્ય સમસ્યાઓ છે, એ સમસ્યામાંથી બહાર નીકળવા માટે થઈ અને ગીતાજી જે છે એ આવશ્યકતા છે, એ જનજાગૃતિ આજે ખૂબ જ સુંદર મજાનું આયોજન છે એ અત્રે કરવામાં આવેલું હતું કે જેથી કરીને સમાજની અંદર દરેક વર્ગ છે એ ધીમે ધીમે ગીતાજી તરફ વળે અને એક સુંદર મજાનો એક કલ્યાણકારી અને ખૂબ અત્યંત પ્રશંસનીય કાર્ય આ લોકોએ કરેલ છે. એ બદલ એમને ખૂબ ખૂબ અભિનંદન. ભવિષ્યની અંદર પણ આવી જનજાગૃતિના કાર્યક્રમ કરી અને આજે લોકોને જે ચિંતાઓ, મૂંઝવણો, સમસ્યાઓ છે એ સો ટકા દૂર થઈ જાય એવા આ નમ્ર પ્રયાસને ફરી મારા વંદન.
આયોજક શ્રી ચંદ્રિકાબેન તન્ના, કમલભાઈ પાવ, ડૉક્ટર સુરેખાબેન શાહ, મૈત્રભાઈ ભગડા ને હું ખૂબ આભાર વ્યક્ત કરું છું કે તેઓ આ આયોજન આયોજન કરે છે. તેનાથી ઘણા બધા બાળકો પ્રેરિત થાય છે અને તેઓ ગીતાજીના રસ્તા ઉપર આવે છે. એના માટે ખૂબ ખૂબ આભાર.
હું ડૉક્ટર ખ્યાતિ કેશવાલા ગરેજા. એકચ્યુઅલી આના પહેલાં મેં બે વખત નામ લખાવ્યું હતું, પણ ત્યારે છે ને મારે કોઈ કારણસર મિસ થઈ ગયું હતું આ એક્ઝામ આપવાની. આજે જે હું જેમાં આવી છું, જે પહેલી વાર મેં એક્ઝામ આપી છે, એમાં શ્રીમદ ભગવદ્ ગીતા રિલેટેડ આપણે જે એક્ઝામ હોય છે, એક્ઝામ તો ના કહેવાય પણ એકચ્યુઅલી આપણે એમ કહેવાય કે આપણે શીખીએ છીએ ગીતાજી. આમાં યુઝ્યુઅલી પીડીએફ આપે છે એ લોકો, જેમાં તેરથી અઢાર અધ્યાયની આજે એક્ઝામ હતી. એક્ઝામના બહાને લોકો આ ગીતાજી ખોલે, ગીતાજીનું જે સારાંશ છે એ આપણા જીવનમાં ઉતારી શકે એના માટેનો આ પ્રયત્ન છે, જેના માટે હું ચંદ્રિકાબેન તન્ના, ડૉક્ટર સુરેખાબેન શાહ, કમલભાઈ પાવ અને મૈત્રીભાઈ ગગડાને ખૂબ અભિનંદન આપવા માગું છું. એટલું વન્ડરફુલ એક્સપિરિયન્સ હતું, જેમાં મને મેં આમ જોયું કે બધા આટલી તૈયારી કરીને આવે છે એક્ઝામના માર્ક્સ લેવા માટે, પણ માર્ક્સ લેવા માટે જે ભણવાનું થાય છે એ પ્રોસેસ વધારે ઇમ્પોર્ટન્ટ છે એક્ઝામ કરતાં. જે પ્રોસેસમાં આપણે ગીતાજીના જે એમના મૂળ જે ભગવાને આપણને કીધા છે ગીતાજીમાં, એ આપણે આપણા જીવનમાં ઉતારી શકીએ અને આપણે ક્યાં અત્યારે ઊભા છે, આપણા અંદર શું છે એ આપણે આ પોતાના જાતે ઓળખી શકીએ આપણને, એના માટેનો એક પ્રયત્ન છે જે બહુ જ આપણે કહીએ તો થેન્કફુલ કહી શકીએ આ લોકો બધાને. Thank you very much. બહુ જ સરસ એક્સપિરિયન્સ હતો. Thank you.